વડોદરામાં ખૂલતાં ડ્રગ્સના કેસોમાં બહુચર્ચિત બનેલી તાંદળજાની મહિલાને પોલીસે ઝડપી પાડી છે. એજ્યુકેશન હબ ગણાતા વિદ્યાનગરમાં વિદ્યાર્થીઓને ડ્રગ્સના રવાડે ચડાવવાના કારસાના ભાગરૂપે પકડાયેલ રૂપિયા 63 લાખના ડ્રગ્સનું કનેક્શન વડોદરામાં ખૂલતાં ડ્રગ્સના કેસોમાં બહુચર્ચિત બનેલી તાંદળજાની મહિલાને પોલીસે ઝડપી પાડી છે. 2 મહિના પહેલા આણંદની વિદ્યાનગર પોલીસે કરમસદ નજીકથી સ્કૂટર પર જઈ રહેલા પરવેઝ હકીમ સૈયદ અને મોહસિન ખાન સિરાજખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને પાસેથી રૂપિયા 63 લાખની કિંમતી ડ્રગ્સ, સ્કૂટર અને બે મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તપાસ દરમિયાન ડ્રગ્સનું કનેક્શન વડોદરાના તાંદળજા વિસ્તારમાં ખુલતા આણંદ પોલીસે વડોદરા એસઓજીની મદદ લીધી હતી. વડોદરા પોલીસે તાંદળજામાં બેસિલ સ્કૂલ સામે શકીલા પાર્કમાં રહેતી ઝરીના અબ્દુલ ઇબ્રાહીમ પટેલને તેના મકાન પાસેથી ઝડપી પાડી આણંદ પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. ઝરીના, તેનો પતિ અને પુત્ર અગાઉ પણ ડ્રગ્સના કેસોમાં પકડાઈ ચૂક્યા છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ તાંદળજાની ઝરીના પહેલીવાર નથી પકડાઈ. ત્રણેક મહિના પહેલા રૂપિયા 15 લાખના હાઇબ્રિડ ગાંજાના કેસમાં તેનો પતિ અબ્દુલ અને ધ્રુવર ચૌધરી પકડાઈ ગયા હતા, જેમાં ડ્રગ્સ લાવનાર પુત્ર આદિબ અને તેને રાખનાર ઝરીનાની પણ ધરપકડ કરવામાં આવી હતી. આ પહેલા પણ ઝરીના, અબ્દુલ અને આદિબ સામે ડ્રગ્સના કેસ નોંધાઈ ચૂક્યા હતા.